હેલો ગાઈસ, કેમ છો તમે બધા? ગાઈસ, આપણે બપોરે અને સાંજે લેડીઝ લોકોને એક જ પ્રોબ્લેમ હોય, એક જ એની સમસ્યા હોય જમવાનું બનાવતી વખતે કે આજે શેનું શાક કરવું. હે, બાકી રોટલી રોટલા તો એઝ યુઝ્યુઅલ ચાલે, એના વિશે એટલું બધું વિચારવાનું છે એ હોતું નથી. પણ રોજ બપોરે ઉઠીને અને રોજ સાંજે ઉઠીને એક જ પ્રશ્ન હોય કે આજે શાક છે શેનું બનાવવું. સો ગાઈસ, જો તમારી ઘરે ક્યારેક બની શકે કે એવું છે ક્યારેક કોઈ સબ્જી અવેલેબલ ના હોય, હે ને, તો તમે ઇન્સ્ટન્ટ એક સબ્જી છે એ બનાવી શકો છો. પેટ ભરીને છે ને એ તમે રોટલા સાથે, રોટલી સાથે છે એ ખાઈ શકો છો. તો એ સબ્જીનું નામ છે સરપ્રાઈઝ, હું તમારી સાથે શેર કરું છું, હે ને, તો તમે વીડિયો જોઈ લેજો. ઓકે, અને જો મારો વીડિયો તમને પસંદ આવે તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ એવી સબ્જી છે કે બધાના ઘરમાં છે એ પડી જ હોય છે અને બેથી ત્રણ મિનિટમાં, પાંચ મિનિટમાં આ સબ્જી તમે તૈયાર કરીને તમારા ફેમિલી સાથે છે એ ભરપેટ છે એ ખાઈ શકો છો અને એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ છે એવું હોય છે. તો let's get started. So guys, અહીંયા મેં બે ચમચી તેલ લીધું હતું અને એમાં આપણે લસણ છે આવી રીતને બારીક કટિંગ કરેલું ફ્રાય કરી લેશું. ઓઇલ ઓછું લેવાનું છે સબ્જી કરતાં. લસણ આવી રીતે આપણે બ્રાઉન થવા દેશું, બરાબર. પછી અહીંયા આપણે થોડીક હિંગ નાખી દેવાની અને પછી જો બારીક કટિંગ કરેલી ઓનિયન છે એ હું નાખું છું. અહીંયા મેં એક ઓનિયનનું કટિંગ છે એ કરેલું. આ બધું આપણે સરસ રીતે તેલમાં જ છે એ ફ્રાય થવા દેશું ને સ્વાદ અનુસાર આપણે એમાં નમક છે એ એડ કરી દેવાનું. થોડુંક અહીંયા નમક છે મેં વધારે નાખ્યું છે, કારણ કે આપણે આમાં દહીં નાખવાના છીએ ને, તો દહીં તો મોરું હોય એટલે સરખો ટેસ્ટ આવે એ અનુસાર મેં નમક છે એ નાખ્યું છે. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે તમે પાંચથી સાત મિનિટ આને આપણે રહેવા દેવાનું અને વચ્ચે વચ્ચે બે વાર એવી રીતને એને આપણે ચલાવી લેવાનું, આવી રીતે ઉપર નીચે કરી લેવાનું. તમારે જોવાનું આવી રીતને બધું બ્રાઉન છે એ થઈ જવું જોઈએ, ઓનિયન ને બધું. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. હળદર છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે. ગરમ મસાલો થોડોક જ યુઝ કરવાનો. પછી ચટણી છે, અને આ બધું તમારે સ્વાદ અનુસાર તમે જેવું તીખું મોરું ખાતા હોય એ પ્રમાણે એડ કરી દેવાનું અને પાછું સરસ રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે ગેસ સાવ સ્લો કરી નાખવાનો છે અને બસ હવે ગેસ બંધ જ કરી દેવાનો. અને ગેસ બંધ કરી અને પછી તમારે એમાં દહીં એડ કરી દેવાનું છે અને પાછું બધું હળવે હાથે, બિલકુલ હળવે હાથે અને ત્રણથી ચાર વારમાં જ બસ આવી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે, બહુ હલાવવાનું નથી. તો આ હતી આપણી વઘારેલા દહીંની સબ્જી. કેવી લાગી કોમેન્ટ કરીને મને કહેજો. તમારા ઘરે પણ બનાવજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી છે એ બને છે અને ખાવામાં તો બહુ જ મજા આવે છે. મારી તો આ ફેવરિટ સબ્જી છે અને બિલકુલ બેથી ત્રણ મિનિટમાં આ સબ્જી છે એ બનીને તૈયાર થઈ જાય છે. બરાબર? તો આ રીતે તમે પણ જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો. Thank you.